હેલો મિત્ર, સવારના વાગી ગયા તો સાત અને આપણે જવાનું છે ગુજરી બજારમાં. અને આજે થઈ ગયો તો સોમવાર અને આપણે જવાનું છે રાણાવાવ ગુજરી બજારમાં. જોઈ શકો છો, પૂરો વીડિયો જોવો. હાલો તો મિત્ર, આપણે ચા પાણી પી લઈએ. અને જો આપણે આ ગાડી ઉપર તાલપત્રી કાઢવા ચડી ગયા, જોઈ શકો છો તમે. હાલો તો આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જઈએ છીએ રાણાવાવ ગુજરી બજારમાં. આવા જ વીડિયો જોવા માટે ફોલો કરી લેજો. જોવો તો મિત્ર, આ છે રાણાવાવ ગુજરી બજાર, જોઈ શકો છો તમે. આપણે માલ ભેગો કરી લીધો. હવે જવાનું છે આપણે આદિત્યના ગુજરી બજારમાં. જો તો મિત્ર, આપણે ગાડીમાં માલ ભરીને નીકળી ગયા છે. જો તો સામે છે આશાપુરા માનું મંદિર, જોઈ શકો છો મિત્રો તમે. લાઈક કરો, ફોલો કરો. જો મિત્ર, આ છે આદિત્યના ગુજરી બજાર. આપણે ગાડીમાં માલ ભરી લીધો છે. હવે જવાનું છે પોરબંદર. તો ગુજરીમાં કોઈ નથી, બધા વયા ગયા છે મિત્રો. અને આપણે માલ ભરીને નીકળી ગયા પોરબંદર બાજુ, જોઈ શકો છો તમે. અને લાઈક કરો, ફોલો કરો. આ આપણી કેરી ગાડી છે.